When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadline. Eyes were perfectly, is it really the end? Just like a stranger, so far away from me.
આજે અમે લોકો આવી ગયા છીએ અંજાર આશીર્વાદની ડબલ રોટી ખાવા માટે, જે આગને ફેમશ છે એ રોટી ખાવા માટે આવ્યા છીએ. તો સરસ મજાનો ટેસ્ટ છે. અમે બધા એક એક ખાધું, બહુ મસ્ત ટેસ્ટ છે, બહુ મસ્ત પાઉં ને એકદમ સોફ્ટ છે. તો ચાલો આપણે જઈએ, આ આશીર્વાદ શોપ છે એની અંદર. બધા રોટી ખાઈને ઊભા છે અને બીજી આપણે પાર્સલ કરાવી. જો આ નારાયણભાઈએ રોટીનો મસાલો લીધો. આશીર્વાદ ફેમસ રોટી અંજારની. આશીર્વાદ રોટી. જો આ આશીર્વાદ રોટીવાળા ભાઈ, આપનું પાર્સલ થાય છે રેડી. પાર્સલ કરાવવાનું છે ઘણું બધું એટલા માટે. તો જો ભાઈ બનાવતા જાય છે રોટી અને એક ભાઈ પેકિંગ કરતા જાય છે. અહીંયા આગળ એવું છે, શેકેલી હોતી જ નથી રોટી ને પાઉં એકદમ સોફ્ટ. હવે જો આશીર્વાદ દાબેલીમાં છે સ્પેશિયલ દાબેલી, જામવાળી રોટી, ચોકલેટ દાબેલી, ચોકલેટ જામ રોટી, સોસ તૂટી ફૂટી રોટી, પાણીપુરી, બટર કડક, પુરુષ કડક, ઘણું બધું છે આઈટમ અને ભાવ પણ બધા રિઝનેબલ છે. જો આ મસાલો રોટીનો, આશીર્વાદ રોટી.
ભાઈનો બતાવો, ભાઈનો. આ ભાઈ છે.
હા, ભાઈને. જો આ આશીર્વાદ રોટી છે ને એના મેન માલિક. શું નામ છે ભાઈ તમારું?
ભાવિન રાઠોડ.
ભાવિન રાઠોડ. આ દુકાનનું નામ શું છે?
આશીર્વાદ દાબેલી.
અને 27 વર્ષ જૂની.
27 વર્ષ જૂની દુકાન. હા.
એડ્રેસ શું છે, કોઈને પણ આવવું હોય તો?
સ્વામિનારાયણ મંદિર રોડ.
સ્વામિનારાયણ મંદિર રોડ.
નાકા પાસે.
અને ટાઈમિંગ શું છે તમારો?
સાંજના 4 વાગ્યાથી 8, 8:30 વાગ્યા સુધી.
સાંજે 4થી 8:30નો. Thank you.
ત્રણ થશે.
હવે જો આપણી રોટી ને બધું થઈ ગયું છે પાર્સલ.
મેન માલિક, 27 વર્ષ જૂનો ધંધો. આપણે આશીર્વાદ રોટી ખાવા માટે સ્પેશિયલ અમારા હરીશભાઈ તેડ્યા હતા યુટ્યુબમાંથી વિડીયો જોઈને. તો બધાને પૂછી કેવી લાગી રોટી. મમ્મી, તમને રોટી કેવી લાગી? સરસ લાગી. જો અને આપણે હવે હરીશભાઈને પૂછી. હરીશભાઈ, જય સ્વામિનારાયણ. શું ક્યાંથી રોટી ગોતી આવવા આવી ફેમસ અંજારની?
યુટ્યુબમાંથી.
તમને કેવો ટેસ્ટ લાગ્યો?
બહુ ફાઇન ટેસ્ટ છે.
જો, બહુ ફાઇન છે. જીગર, તમને કેવી લાગી રોટી?
એકદમ ફાઇન છે.
એકદમ ફાઇન. આપણા ભુજમાં, ભુજથી મળે એમ કરતા ફાઇન, સારો ટેસ્ટ ને પાઉં એકદમ સોફ્ટ કા?
મસાલો પણ એકદમ સારો છે.
દિવ્યા, તું પાણીપુરી ખાધી, તને પાણીપુરી કેવી લાગી? ફાઇન લાગી હે? તો જો આપણું અનેકને રેડી થઈ ગયું છે પાર્સલ.